સુરત શહેરમાં બાવીસ સપ્ટેમ્બરના રોજ ભારતીય બૌદ્ધ મહાસભા દ્વારા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીની અસ્થિ કળશ યાત્રાનું ભવ્ય આયોજન.
આ Suresh Sonawane, Buddhist Society of India અગ્રણી, ગુજરાત પ્રદેશ. આજે ડૉક્ટર આંબેડકર સંદેશ ભૂમિ બહુદ્દેશીય સંસ્થા દ્વારા બાબા આંબેડકરજીની અસ્થિ કલશ સુરત મુકામે એકવીસ તારીખે આવી રહેલ છે. યાત્રાનું સંચાલન કરવા આજે અહીંયા અમને મિટિંગ રાખવામાં આવે. બાબા સાહેબ આંબેડકરજીની આ યાત્રા જ્યારે સુરત આવી રહી હોય ત્યારે અમારી સૌની ફરજ બને છે મોટી સંખ્યામાં એમને આવકારવામાં આવે. એકવીસ તારીખે અગિયાર કલાકે છત્રપતિ શિવાજી પ્રતિમા સમક્ષ મોટી સંખ્યામાં સુરત શહેરના નાગરિકો ઉપસ્થિત થવાના છે. ત્યાંથી યાત્રા સાડા અગિયાર કલાકે બાબા આંબેડકરજીની પ્રતિમા રિંગ રોડ ખાતે આવશે. રિંગ રોડથી ચીડિયાકુઈ, રામબાગ, કબીર મંદિર થઈ યાત્રા જ્યાં ઓગણીસો સત્તરમાં ડૉક્ટર આંબેડકર સુરત ખાતે પધારેલા ત્યાં સૈયદપુરા ખાતે એમની પ્રતિમા છે. ત્યાંથી આ અસ્થિ કલશ યાત્રા સુરત શહેરના વિવિધ વિસ્તાર જેવા કે રાંદેર, અડાજણ, ભટાર, પાંડેસરા, ઉધના વિસ્તાર તમામ વિસ્તારોને લિંબાયત થઈને યાત્રા રાત્રે સાડા સાત કલાકે શ્રીરશ્મિ મહાબુદ્ધ વિહાર પાંડેસરા ખાતે આવશે. રાત્રે યાત્રાનું સમાપન વેળા અહીંયા બાબા આંબેડકરજીના જીવન પર વ્યાખ્યાન કરવામાં આવશે. અને યાત્રાનો મુખ્ય ઉદ્દેશ જે ડૉક્ટર આંબેડકરજીએ અમે જોયા નથી, પરંતુ આ અસ્થિ કલશ દ્વારા બાબા આંબેડકરજીના દર્શન અમારા લોકોને થાય, નવી પેઢીને થાય, નવી પેઢી બાબા આંબેડકરના વિચારોમાંથી કંઈ પ્રેરણા લે, આ પવિત્ર ઉદ્દેશથી સુરત શહેરમાં યાત્રા આવી રહી છે અને સંકલ્પ ભૂમિ જઈ રહી છે. જ્યાં ઓગણીસો ત્રેવીસમાં ત્રેવીસ સપ્ટેમ્બરે ડૉક્ટર આંબેડકરજીએ આ જાતિવાદ, મનુવાદના વિરુદ્ધ સંકલ્પ કરીને આ દેશમાં સમાનતા પ્રસ્થાપિત કરવા માટે એમણે સંકલ્પ કરેલો. તે સંકલ્પ ભૂમિ ખાતે યાત્રા બાવીસ તારીખે સવારે સુરતથી નીકળશે અને બપોર સુધી સંકલ્પ ભૂમિ વડોદરા પહોંચશે. આ યાત્રામાં તમામ લોકોને, તમામ સમાજના આગેવાનોને જોડવા માટે હું નમ્ર અપીલ કરું છું. જય ભીમ. नहीं है जो सपना बाबा साहब ने देखा था उस सपने को साकार करने के लिए हमें सबको तत्पर रहना है और एक सब संग होकर ये काम करना है। नाम बताना इसलिए उन्होंने भेजा, इसलिए बता देना जरूरी है। उसमें सूरज भाई सोनवणे का नाम है, सुभाष झाड़े साहब का नाम है, भीमराव सेंधा, तमाम जो हमारा समाज है, केवल महाराष्ट्र समाज नहीं, उत्तर प्रदेश का, महाराष्ट्र का, गुजरात का, बिहार के कार्यकर्ताओं ने कंधे से कंधा मिलाकर इस मिशन को मजबूत बनाने का काम किया है और आगे चल के भी कर करके बताया वह हम लोग भी आप लोगों के इस मिशन के साथ है, क्योंकि बाबा साहब अम्बेडकर हमारे भी थे, केवल समस्त अम्बेडकर बौद्ध समाज।
नवापुर, सोनगढ़, व्यारा, बारडोली, वडोदरा होकर इक्कीस तारीख तो भगवान ने कहा है कि नम्रता में बहुत महानता है, इसलिए कार्यक्रम की रूपरेखा मैं बता, महिला है, पुरुष है, सभी मान्यवर कार्यकर्ता है, सबके साथ मिलकर ये संस्थापक अध्यक्ष डॉक्टर अम्बेडकर थे, उस संस्था के नेतृत्व में, आगेवानी में ये यात्रा निकलने वाली है और सब समाज के सभी।